હાય રે ભાજપ હાય રે ભાજપ હાય રે ભાજપ.
વોટ લેવાના હોય ત્યારે એમને બધી સમસ્યાઓ દેખાય છે. જેવી ચૂંટણી પૂરી એવી એમની ગરજ પૂરી, બરોબર? પછી એમને લોકોની પીડા નથી દેખાતી, લોકોના દુઃખ નથી દેખાતા, લોકોનું જે થવું હોય એ થાય.
તમારાથી કંઈ તાકાત નહીં તમારું બંધ કરાવવાની કે તમે ગમે તેવા આંદોલન કરો તોય. ધારાસભ્યનું કહેવું આવું છે એટલે એમની એમ નજર જ છે કંપનીવાળા ઉપર બધી.
ભાઈ, આ 500 500ની નોટો કેમ ઉછાળો છો?
આ કોન્ટ્રાક્ટરોને ટકાવારી બંધ કરો. જે ટકાવારી માગે છે કામ ગામ પંચાયતના કામ કરવા માટે, એની માટેનો આ વિરોધ છે.
અને આ ત્રણ પૂતળા શેના છે?
આ પૈસાનો ભૂખ્યા છે નેતાઓ, કોન્ટ્રાક્ટરો અને આ સરકાર પૈસાની ભૂખી છે. પૈસાના ભૂખીના કારણે ગરીબોના કામ નહીં થતા, ખેડૂતોના કામ નહીં થતા. બીજેપીમાંથી જ ધારાસભ્ય.
તો શું ધારાસભ્યનું તમારે કંઈ ઉપજતું નથી સરકારની અંદર?
એ બધા મળેલી પાર્ટી લાગે, કેમ આખી પાર્ટી મળેલી છે. એક તો બે આમાં જોવા જઈએ કોન્ટ્રાક્ટરો સાથે મળેલી છે, કંપનીઓને કોર્પોરેટરો સાથે બધા મળેલા છે, તો ગરીબોનું કયું કલ્યાણ થવાનું છે?
આ પ્રશ્નનું નિરાકરણ 5 દિવસમાં નહીં આવે તો આગામી 20 તારીખ નગરપાલિકાની અંદર હું પોતે આત્મવિલોપન 500 ખેડૂતોની હાજરીમાં કરવાનો છું.
બસ કિરીટસિંહ ડાભી અમારા જે એમએલએ છે એમને તો મિટિંગો કરી લે કંપનીઓમાં, એટલે પૂરું. બસ ગરીબોનું જે થવું હોય એ થાય.
મિટિંગો કરીને શું કરે?
શું કરે? તોડ કરે, બીજું શું કરે?
એટલે તમારા ધારાસભ્ય તોડબાજ છે?
તોડબાજ હોય જ ન તો.
હાય રે ભાજપ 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 હાય રે ભાજપ.
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, હું અત્યારે ધોળકા તાલુકામાં છું અને ધોળકા તાલુકાના 5 ગામના જે ખેડૂતો છે એ છેલ્લા 20 વર્ષથી પોતાના ખેતરની અંદર જે કંપનીઓનું અને નગરપાલિકાઓનું જે ગટરનું ગંદુ પાણી જાય છે એના કારણે પીડિત છે. એમનું કહેવું છે કે અમે જગતનો તાત છીએ, પણ 20-20 વર્ષથી જગતનો તાત એ ખેતરમાંથી વ્યવસ્થિત પાક નથી લઈ શકતો અને આ જે ગંદુ પાણી જે એમના ખેતરોમાં અને ગામોમાં ફરી વળે છે 20 વર્ષથી, એના કારણે કેન્સર જેવા રોગો થવાની પણ શક્યતાઓ રહેલી છે. અને એ તમામ ખેડૂતો અહીંયા આવ્યા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા 3 પૂતળા તમે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર, એમાં પણ ભાજપના મળતિયાઓનું અહીંયા લગાવ્યું છે અને એમનું આ પૂતળું છે અને એમના માથે આ નોટો પણ લગાવી છે. પછી આ ભ્રષ્ટાચારી નેતાઓ એમને પણ આ પૈસા એમની પાછળ ઉલાળ્યા છે અને ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ અને પાછા ભાજપના ભ્રષ્ટાચારી સરકાર તમે જુઓ છો કે આ 3 પૂતળાનો અહીંયા વાજતે ગાજતે વરઘોડો કાઢ્યો છે. શા માટે એમને વરઘોડો કાઢ્યો છે એમની પાસે જાણવાની કોશિશ કરીશું. ભાઈ, આ 500 500ની નોટો કેમ ઉછાળો છો?
આ કોન્ટ્રાક્ટરોને ટકાવારી બંધ કરો. જે ટકાવારી માગે છે કામ ગામ પંચાયતના કામ કરવા માટે, એની માટેનો આ વિરોધ છે. તો અમે રૂપિયા આપીએ તો ગામડાના કામ કરો.
એટલે કોન્ટ્રાક્ટરોને રૂપિયા ખૂટી ગયા છે કે શું?
એટલા માટે અમે નોટો આપે, લો, આ લે, ગામડાના કામ કરો.
અને આ ત્રણ પૂતળા શેના છે?
આ પૈસાનો ભૂખ્યા છે નેતાઓ, કોન્ટ્રાક્ટરો અને આ સરકાર પૈસાની ભૂખી છે. પૈસાના ભૂખીના કારણે ગરીબોના કામ નહીં થતા, ખેડૂતોના કામ નહીં થતા, ત્યારે ગામડાનો વિકાસ નહીં થઈ રહ્યો. આજે પણ લગભગ 3-3, 4-4 વર્ષોથી આખા રસ્તાઓ તૂટી ગયા છે. લેડીઝોને આવતા જતા તકલીફ પડે, વિદ્યાર્થીઓને તકલીફ પડે, પ્રેગ્નેન્ટ બહેનોને આવતા જતા લઈ જવામાં પણ તકલીફો પડે એવા રસ્તા થઈ ગયા છે. છતાં પણ તંત્ર ચૂપચાપ બેસી રહ્યું છે, આંખમાં પટ્ટા બાંધીને બેસી રહ્યું છે. જેવી રીતે ગાંધીજીના ત્રણ વાંદરા હોય એવી રીતે આ સરકાર થઈ ગઈ છે.
એટલે બેરી મૂંગી અને બોબડી.
જે ના તો કોઈ અમારી વાત સાંભળતું નથી, ના તો જોતું નથી, ના તો કોઈ પ્રશ્ન અમારો ઉઠાવતું નથી. વારંવાર રજૂઆત કે ગામ ટોટલ 5થી 6 ગામડાના લોકોએ વારંવાર રજૂઆતો કરી, છતાં પણ આ તંત્રનું પેટનું પાણી હલતું નથી. એટલા માટે અમારે આ છેલ્લે આખરી આ રસ્તો અપનાવવો પડ્યો.
અને આ ત્રણ પૂતળા લઈને ક્યાં લઈ જઈ રહ્યા છો?
હવે તમે આરએનબીની ઓફિસમાં જઈ રહ્યા છે, જ્યાં આજ દિન સુધી રસ્તાઓ બન્યા નથી. રસ્તાઓ એકદમ બિસ્માર છે. એટલા માટે
સરકાર તો એમ કે છે અમે બહુ વિકાસ કરી નાખ્યો.
વિકાસ કર્યો તો આ પબ્લિકના, ગામડાના લોકોને આવું જ ના પડ્યું હોત.
તો વિકાસ ક્યાં દેખાય છે પછી સરકારનો?
વિકાસ તો કચેરીમાં 2 નંબરના ચાલે છે, એ ધંધા દેખાય છે, ટકાવારી માગે છે. પછી આ આપણે જોઈ રહ્યા છે, સંપૂર્ણ રસ્તા બગડી ગયા છે, કેમિકલોના ગટરોના પાણી ગામ તળાવમાં આવે છે, જેના કારણે ખેતી બગડે છે, જમીન બગડે છે, એટલે કેન્સરના રોગ ફેલાઈ રહ્યા છે. છતાં પણ આ તંત્ર ચૂપચાપ બેસી રહી છે.
છેલ્લા કેટલા વર્ષથી આ તમે સમસ્યાથી પીડાઓ છો?
જે ગટરના પાણી અને કેમિકલવાળા પાણીથી છેલ્લા 20 વર્ષથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે, છતાં પણ તંત્રએ કોઈ એક્શન લીધી નહીં. તથા છેલ્લા 3-4 વર્ષથી રસ્તાઓ સંપૂર્ણપણે તૂટી ગયા છે, છતાં પણ વારંવાર ગામના લોકોએ રજૂઆત કર્યા છતાં પણ હજુ લગી કોઈ પ્રશ્ન હલ નહીં થયો.
જી, શું નામ દાદા તમારું?
ધીરુભાઈ.
ધીરુભાઈ, ક્યાંથી આવો છો?
હા, બારડોલી.
શું તકલીફ શું છે?
તકલીફ તો કેમિકલ વાળું પાણી જ્યારથી ચાલુ થયું કંપનીવાળાએ, ત્યારથી એકદમ બધાના બોર ખરાબ જ થઈ ગયા પાણી અને પાક નિષ્ફળ જાય છે.
કેટલા વર્ષોથી છે આ સમસ્યા?
હા, લગભગ 15-17 વર્ષથી આ ચાલુ જ છે. અમારું પાણી એકદમ બધાના બોર ઘેરથી પીવાના લઈ જવા પડે છે. આમ ત્યાં આગળ મજૂરો હોય છે, ઘેરથી પાણી સગવડ કરવું પડે.
જી, આ તમે 5 ગામના સરપંચો પણ છો?
હાજી.
અચ્છા જી, કયું ગામ તમારું?
હું ભેટાવાડા ગામનો સરપંચ છું.
અચ્છા, શું એવી વિપત પડી છે?
છેલ્લા 20 વર્ષથી ભેટાવાડામાં ધોળકા નગરપાલિકા દ્વારા છોડાતું પાણી જે કુદરતી વરસાદી પાણીનો વેકળો છે એમાં છોડવામાં આવે છે. નગરપાલિકાના 40થી 50% પાણી આ વેકળામાં છોડવામાં આવે છે. રસ્તામાં આવતી બીજી ફેક્ટરીઓ કે એ કેમિકલયુક્ત પાણી ભેળવવાથી બુટ ભવાની મંદિરથી ભેટાવાડા, ભેટાવાડાથી ત્રાસદ, ત્રાસદથી નેસડા થઈ પાલડી, આંબારેલી થઈને સીધું સાબરમતી નદીમાં પડે છે આ પાણી.
છેલ્લા ઘણા સમયથી અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ સરકાર આંધળી, બહેરી અને ગુંગી છે, એટલે આ કંઈ સાંભળતી નથી. 2 વર્ષ પહેલાં અમે ઉપવાસ આંદોલન કર્યું હતું, જે 500 જેટલા ખેડૂતો સાથે. એ વખતે અમને પ્રોમિસ આપવામાં આવ્યું હતું કે 2થી 3 મહિનામાં અમે આ સોલ્યુશન દૂર કરીશું.
તમને વચન કોને આપ્યું હતું 2-3 મહિનાની અંદર તમારું સમસ્યા?
3 મહિનાનું તો ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીએ પણ અમને વચન આપેલું હતું. એ વખતે 2 વર્ષ થયા.
વાતના કેટલા મહિના થઈ ગયા અત્યારે? કેટલા વર્ષ?
અને ધોળકા પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં અમારી મિટિંગ મળેલી હતી. એમાં નગરપાલિકાના સત્તાધીશો, કંપનીઓના અધિકારીઓ બધા સાથે મળીને અમને પ્રોમિસ કરવામાં આવી હતી કે 2થી 3 મહિનામાં આ સોલ્યુશન અમે કાયમી નિકાલ લાવીશું. પણ આજ સુધી કંઈ પણ આ પ્રશ્નનો હલ થયો નથી. અમારું ગામ 100% બાગાયતની ખેતી કરે છે, જેમાં ગુલાબ, મોગરો, ડમરો, આ તે બધું ખેતીના લાયક જે પાણી હતું એ પાણી કેમિકલયુક્ત થવાથી તમામ ખેતી નિષ્ફળ જાય છે. બાગાયત ખેતી અત્યારે પારાવાર નુકસાન થયું છે, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. વારંવાર રજૂઆત કરવા છતાં મુખ્યમંત્રીથી છેક નીચેના અધિકારીઓ સુધી, કલેક્ટર, આ તે બધાને રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી. પોલ્યુશન બોર્ડને અનેક વખત રજૂઆત કરી. મારું માનવું એવું છે કે આ લોકો ફેક્ટરીઓમાં આ તે ગમે ત્યાં જઈને એમની પર વજન મૂકી દેવામાં આવતું હોય તો એક વખત ગયા પછી એ ફરીવાર પાછા આવતા નથી.
કેવો વજન મૂકવામાં આવે છે?
કંઈ ભ્રષ્ટાચાર રૂપી કંઈ વજન મૂકતા હોય તો જ કોઈ બોલતા ના હોય, આમાં એ છે. અને ખોટા ખોટા સરપંચો ઉપર આક્ષેપ કરે છે કે આ લોકો પૈસા માટે આ બધા ધંધા કરે છે એમ.
એટલે તમે જે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો કરો છો, તમે તમારી સમસ્યાનું નિરાકરણ કરો છો, ગામ માટે આ તમે વિરોધ કરો છો, એનો આરોપ એવો લગાવે છે કે તમે આ પૈસા કમાવા માટે કરો છો.
હા, માનનીય ધારાસભ્યનું કહેવું એવું છે કે આ લોકો પૈસા પડાવવા માટે આ ધંધા કરે છે.
તો માન્ય ધારાસભ્ય, શું નામ છે એમનું?
કિરીટસિંહ ડાભી સાહેબ.
કિરીટસિંહ ડાભી. જો તમારી પાસે આજથી 2 વર્ષ પહેલાં આ સમસ્યાનું નિરાકરણ માટે આ લોકો આવ્યા હતા, તમારા પૈસા નહોતા કમાવા, તો ત્યારે જ આ તમારા બધાને સમસ્યાનું નિરાકરણ લાવી દેવું હતું ને. જી, શું નામ તમારું?
રાજેશભાઈ.
હા, કયું ગામ તમારું?
ભેટાવાડા.
અચ્છા જી.
મારા ગામની અંદર 25 વર્ષથી પાણી આવે છે. આ પાણી રહ્યું એ ગટર અને પ્લસ કંપનીનું.
એટલે ગટરનું પાણી,
મારા ગામની અંદર અત્યારે હાલની અંદર 100 કેસ છે કેન્સરના.
100 કેસ
હા, એક્ટિવ, અને જે ઓફ થઈ ગયા એ તો વાત અલગ થઈ.
એક્ટિવ કેસ છે અત્યારે.
એટલે આ ગટરના પાણીના કારણે.
આ ગટર પ્લસ કંપનીના ઝેરીયુક્ત કેમિકલ પ્રદૂષિત પાણી. અને આ મેટર અમારા 2 વર્ષ પહેલાં આ ચાલેલી છે, પણ હજુ સુધી આનો કોઈ જવાબ આવ્યો નથી અને પાણી હજુ સુધી આવે જ છે.
એટલે 20-25 વર્ષથી આ સમસ્યા છે તમારી.
હા, છે.
ગજબ છે.
અને અમારા હજુ સુધી કોઈ જવાબ આપતા નથી હમણાં.
એટલે તમે લેખિતમાં અને મૌખિક
લેખિત મૌખિક બધી રજૂઆતો કરી છતાં હજુ સુધી કોઈ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી આનું.
અને અત્યારે આ પ્રશ્નનું નિરાકરણ 5 દિવસમાં નહીં આવે તો આગામી 20 તારીખે અમે નગરપાલિકાની અંદર હું પોતે આત્મવિલોપન 500 ખેડૂતોની હાજરીમાં કરવાનો છું.
જી, આ તમે જોઈ શકો છો કે જગતનો તાજ જે ખેડૂત છે અને જે સરપંચ છે ખાસ કરીને ગામના, એ નેતૃત્વ કરે છે આખા ગામનું, અને એ વ્યક્તિ કહેતા હોય કે હું આત્મવિલોપન જેવી અહીંયા પ્રવૃત્તિ કરીશ તો એ આ દેશ માટે અને રાજ્ય માટે દુર્ભાગ્યની વાત છે. જી જી, શું નામ આપનું?
સભ્ય તો એવું કહે છે કે 40 વર્ષથી પાણી આવે છે ને 40 વર્ષ તો બંધ નહીં થાય, કોઈ કાળે ગમે તે કરશો તો પણ તમે ત્યાં મરી જશો તોય બંધ નહીં થાય, આવું કહે છે.
એટલે તમારું જે ગંદુ પાણી આવે છે તમારા
બંધ થશે જ નહીં કે એ તો હા, તમારાથી કઈ તાકાત નહીં તમારું બંધ કરાવવાની કે તમે ગમે તેવા આંદોલન કરો તોય. ધારાસભ્યનું કહેવું આવું છે, એટલે એમની એમ નજર જ છે કંપનીવાળા ઉપર બધી.
મતલબ ધારાસભ્ય પોતે કરાવી નથી શકતા અને તમે જે
ના જ પાડે છે, બંધ થશે જ નહીં એવું કહે છે. ભાઈ એ શું લેવા બંધ કરાવે? એમને ક્યાં જરૂર છે બંધ કરાવવાની? ખેડૂતોને જરૂર છે બંધ કરાવવાની. ખેડૂતો મરવા પડ્યા છે અત્યારે. 10 કેસ તો અમારા કેન્સરના અમારા ગામમાં મરેલા છે, અત્યારે હાલ 4-5 કેસ છે કેન્સરના.
કયું ગામ તમારું?
ભેટાવાડા.
શું નામ આપનું?
મારું નામ સંજયભાઈ ભીખાભાઈ મકવાણા છે. હું ભેટાવાડાનો વતની છું, પોતે ખેડૂત છું, ખેતી કરું છું. અને મારી સમજમાં છે કે 15 વર્ષ ઉપરથી આ સમસ્યા છે મારા ગામમાં, બરાબર. સતત પાણી આવે છે, ગામના લોકો સતત રજૂઆત કરે છે, બરાબર, નીચેથી ઉપર સુધી ભાજપની સરકાર છે તો પણ આ પ્રશ્ન કેમ સોલ્વ નથી થતો, બરાબર. વારંવાર આનાથી ચામડીના રોગો થાય છે, કેન્સર જેવા ભયાનક રોગો થાય છે. પ્લસ કે અમારી જે બાગાયતી ખેતી છે, ગુલાબ છે, ફૂલોની ખેતી, એને ખૂબ નુકસાન આવે છે, બરાબર. એટલે અમારે તો ખેડૂતોને મતલબ કે જે ખેતરમાં અમે પૈસા ખર્ચ્યા છે એ પૈસા અમને હજુ મળ્યા નથી, એ પહેલાં તો પાક નષ્ટ થઈ જાય છે. તો અમારે અમારું જીવન કઈ રીતે જીવવું? અમારી જે રોજીરોટી છે, બરાબર, એ જ નષ્ટ થઈ જાય તો અમે ક્યાં જઈએ, બરાબર. વારંવાર રજૂઆત કરવા છતાં ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી આંબેડકર જયંતિ વખતે અમારા ગામમાં આવેલા, એ વખતે અમે એમને રજૂઆત કરેલી મૌખિક, તો એમને 3 મહિનાનું વચન આપેલું, બરાબર. અવારનવાર કોઈ સ્કૂલમાં પ્રોગ્રામ હોય, કોઈ અધિકારીઓ આવે ભાજપના, તો અવારનવાર અમને આવા વચનો આપતા રહે છે, બરાબર, પણ કોઈ સોલ્યુશન આપતા નથી. બસ એમને જ્યારે ચૂંટણી આવે ત્યારે દેખાય છે, વોટ લેવાના હોય ત્યારે એમને બધી સમસ્યાઓ દેખાય છે. જેવી ચૂંટણી પૂરી એવી એમની ગરજ પૂરી, બરાબર. પછી એમને લોકોની પીડા નથી દેખાતી, લોકોના દુઃખ નથી દેખાતા, લોકોનું જે થવું હોય એ થાય, બરાબર. આ રીતની એમની હવે શું તકલીફ છે, બરાબર. અમે
ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાઈને આવે?
હા, બીજેપીમાંથી જ ધારાસભ્ય.
તો શું ધારાસભ્યનું તમારે કંઈ ઉપજતું નથી સરકારની અંદર?
એ બધા મળેલી પાર્ટી લાગે, કે આખી પાર્ટી મળેલી છે. એક તો બે આમાં જોવા જઈએ કોન્ટ્રાક્ટરો સાથે મળેલી છે, કંપનીઓને કોર્પોરેટરો સાથે બધા મળેલા છે, તો ગરીબોનું કયું કલ્યાણ થવાનું છે? બરાબર 20 વર્ષથી આ પ્રશ્ન છે, છતાં હજુ લગી નિરાકરણ નહીં. એમને રાજીનામું આપવું જોઈએ જો આ પ્રશ્ન હલ ના કરી શકતો હોય સામાન્ય એવા મુખ્ય એમએલએ બનવાના લાયક જ નહીં. જો આ 20 વર્ષથી એક પ્રશ્ન હલ ના કરી શકતો હોય.
100 વીઘા ગોચર.
જી ભાઈ, શું નામ આપનું?
મારું નામ મિતેશ કુમાર મકવાણા.
શું કહેશો?
અમારા જે ડાભી, આપણે જે ધારાસભ્ય છે કિરીટ ડાભી છે ને, પોતાનું ગામ એમનું સિંધરેજ, પોતાના ગામમાં એમણે જે ગૌચર જમીન રહી ને 100 વીઘા હતી, એ પોતે એમણે પોતે પેલી કરી નાખી છે. એમણે
શું કરી નાખી?
ખોદકામ કરાવી નાખાયું છે ગેરકાયદેસર રીતે.
એટલે ગેરકાયદેસર ખનન કરાવડાવ્યું.
ખનન કરાવી નાખાયું છે, બરોબર. એટલે કંપનીઓ સાથે પણ મળેલા છે, કોન્ટ્રાક્ટરો સાથે પણ મળેલા છે, બધી રીતે મળેલા છે.
એટલે તમારું કહેવું છે કે નેતાઓનું, ધારાસભ્યનું, કોન્ટ્રાક્ટરોનું, અધિકારીઓનું બધાની મિલીભગત છે?
બધાની મિલીભગત છે, આમાં કોઈ શંકાના સ્થાન જ નથી.
હું હિનાબેન મકવાણા, ધોળકા શહેર પ્રમુખ.
હા, શહેર પ્રમુખ છે ને કોંગ્રેસના?
કોંગ્રેસના, હા.
અચ્છા, એટલે કોંગ્રેસ વાળા આંદોલન એ કરે છે એમ?
હા. આંદોલન હા કરવું જ પડે ને, તારે પરિસ્થિતિ તેવી થઈ છે, આ ગરીબ લોકો કેટલા હેરાન થાય છે. બસ કિરીટસિંહ ડાભી અમારા જે એમએલએ છે એમને તો મિટિંગો કરી લે કંપનીઓમાં, એટલે પૂરું. બસ ગરીબોનું જે થવું હોય એ થાય.
મિટિંગો કરીને શું કરે?
શું કરે? તોડ કરે, બીજું શું કરે?
એટલે તમારા ધારાસભ્ય તોડબાજ છે?
તોડબાજ હોય જ નતો. આટલા વર્ષોથી એ પ્રશ્ન સોલ્વ ના કરી શકતો હોય તો એનો મતલબ શું? આપણે સમજવાનું શું? એમએલએ એક આ કામ ના કરી શકે તો એનો મતલબ શું? એટલે અમારું કેવું એવું છે.
તો શું કહેશો તમે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી તમે જે આપણા ગુજરાતના છે એને શું રજૂઆત કરશો?
અમારી રજૂઆત એક જ છે કે ગંદુ અને કેમિકલવાળું પાણી તાત્કાલિક બંધ કરે અને ખેડૂતોને ઉગારી લે.
તો તમે અહીંયા કોને મળવા આવ્યો છો?
માનનીય પ્રાંત સાહેબ.
પ્રાંત સાહેબને મળશું એટલા માટે એ રજૂઆત કરીને પછી અમે પ્રાંત સાહેબને મળવાના છે.
કુલ કેટલા ગામડાઓ છે, કદાચ નામ લઈ શકો તો?
ત્રાસદ 5થી 6 ગામ છે. ત્રાસદ, ભેટાવાડા, ઇંગોલી, વીડી, નેસડા એવા ટોટલ 5થી ગામ છે.
આ 5 ગામોના કુલ કેટલા ખેડૂતો હશે આશરે?
આશરે
અસરગ્રસ્ત 500 ખેડૂત.
500થી 600 ખેડૂતો ખરા અસરગ્રસ્ત.
અને 500 600 અને કુલ ગામની વસ્તીઓ કેટલી હશે બધી ભેગી કરીને થાય તો?
ભેટાવાડા ગામની વસ્તી 3000ની આસપાસ છે.
અને ટોટલ બધા ગામનો આશરે કેટલી થતી હશે?
20,000ની આસપાસ.
અચ્છા, મતલબ આ ધોળકા ગામની અંદર લગભગ 20થી 25 હજાર લોકો આ ગંદા પાણી અને જે કેમિકલયુક્ત પાણી છે એનાથી પીડિત છે અને એ ન્યાય માંગવા અહીંયા વાજતે ગાજતે અને આ તમે 3 પૂતળા જુઓ છો એ 3 પૂતળાની સાથે અહીંયા આવ્યા છે. જોઈએ છે કે એમની સમસ્યાનું નિરાકરણ થાય છે કે કેમ. બાકી આ જ ખબર માટે આગળ અમારી સાથે બન્યા રહો.